પછી આ ગ્લાસમાં હવે પાણી પીતા નહીં, બાકી સોટી છે કાકડો.
થોડીક જગ્યા ટૂંકી છે ને તો વિચારેસ ભાઈ, માલ હોય એ બધે કાઢી નાખજે હો. બે બ્રિજ કાંટો થાય એટલે ડાયરેક્ટ જ ઉલાળવાના.
હું જાઉં હું ગાય દોવા. હેલો એવરીવન, કેમ છો બધા? મજામાં છો? કેમ કે સિલેક્ટેડ માણસો હંમેશા મજામાં હોય છે. જય સોનલમાં. અત્યારે વાગ્યા 2 અને આપણે દવા છાંટીશ, એટલે જો કે ચાલુ જ કર્યું દવા છાંટવાનું, કેમ કે અડદમાં છે ને કુકડ આવી ગયો એટલે. તો પહેલાં પાણી ભરવાનું છે કે દવા નાખવાની છે?
પાણી.
તો પહેલાં ભરે પાણી ને પછી નાખીએ દવા, કેમ કે આ અલગ માયા છે બધી, સમજીએ નહીં કોઈ રીતે. એટલે તો પહેલાં છે ને પાણી નાખ્યું એટલે મને નથી ખબર, હવે છે ને આ દવા નાખીએ ને પછી પાછું પાણી નાખીએ એટલે બધું છે ને મિક્સ છે ને મસ્ત રીતથી થઈ જાય. ને આ પછી આ ગ્લાસમાં હવે પાણી પીતા નહીં, બાકી સોટી છે કાકડો.
એ વાંધો નહીં, કાનામાં પીતો વાંધો નહીં.
ને સારું પાણી ભરજે.
કાનામાં પીતો
આ હેવાળનો આવવો જોઈએ. તો પાણી નાખી દઈ. તો મારે જવાનું છે અત્યારે કોડીનાર, કેમ કે દવાનું કામ ત્યાં કરીએ, ઘરવાળા છે. મારે ક્રિમિલિયર કઢાવવું તો મામલતદારમાં કામ છે, તો હું ને શેતન હમણાં જઈએ. અત્યારે ચા પીને પછી નીકળીએ. ને આજ લગભગ હાર્દિકને અહીંયા ઘઉં કાઢવા આવ્યા છે. મારાથી તો નહીં પુગાય અહીંયા, પણ એ કહેતો હતો કે હું vlog ઉતારીને નાખીશ, તો એ નાખશે. મારે તો કોડીનાર જવાનું છે, બાકી તો હું જાત. તો હવે હમણાં નીકળીએ, ચા પીને પછી કોડીનાર જઈએ બે, હું ને શેતન.
સોનલમાં તો આજે આપણે ઘઉં કાઢવાના છે. તો કટર આવે છે, આમ તો હાર્વેસ્ટર કહેવાય પણ અમે અહીંયા કટર કહીએ. તો કટર આવે તો હું અહીં ગાડું ને ટ્રેક્ટર લઈને વાટ જોઈને ઊભો, તો આવે એટલે કાઢી લઈએ. તો આપણે ગાડું ને ટ્રેક્ટર કમ્પ્લીટ જ રાખ્યું, બસ હવે કટર આગળ આવે એટલી વાર છે. આ છે આપણા ઘઉં, તો ફૂલ પાકી ગયા, કેમ કે 4 મહિને ઉપર થઈ ગયા. તો કટર આવે એની રાહ જોઈને બેઠા. તો હું તમને આગળ બતાવવા કટર આવીએ પછી કેમ કાઢીએ. અટાણે તડકો બહુ છે એટલે થોડુંક રોંઢો થાય ને પછી કાઢીએ ને થોડુંક, તો ઘઉંમાં નુકસાન ઓછું થાય એમ. તો એ હવે કટરનો ટાઈમ છે, હવે એને બીજે જવાનું હોય એટલે આપણે અહીંયા આવે તો હવે કાઢી નાખીએ, કંઈ વાંધો નહીં. પછી જવા દેવાના છે સીધા યાર્ડમાં, ડાયરેક્ટ દઈ જ દેવાના છે, રાખવાના જ નથી થતા, કેમ કે હાથસવીએ કેટલાક પછી ઘઉંને. એટલે આગળ આવે કટર એટલે કાઢી અને ડાયરેક્ટ યાર્ડમાં. તો હું તમને બતાવવા પછી કટર આવે પછી કાઢીએ. એ કટર આવી ગયું આપણી વાડીએ ને હવે ટોલી જોડાવશે આગળ ને પછી આપણે કાઢવાના છે ઘઉં. તમને બતાવું કટર. આ જો કટર આવી ગયું, હવે અહીંયા ટોલી જોડાવાની છે. થોડીક જગ્યા ટૂંકી છે ને તો વિચારેસ, તો જોતા જોડાઈ તો લે, તો એ ઘડીક થોડીક હવે મોટું, બહુ મોટું સાધન છે એટલે વાર લાગે. હવે ચાલુ કરી દીધો, હાલો.
ઓય. તો હવે કટર તો ચાલુ થઈ ગયું. તો હવે આપણે જોડાવી લઈએ ગાડું, કેમ કે હવે આગળ ટોલી ભરાઈ જાય ટાંકી, એટલે ઠલવવાની છે. હાલો, તો આપણે જોડાવી લઈએ ગાડું. હા, આપણું કટર ચાલુ છે આપણા ખેતરમાં. ગાડી ટાંકી ભરાઈ જાય ને એટલે આપણે ટ્રેક્ટર લઈને ગાડું જોડાઈ આવીએ. અહીંયા રસ્તો હાકડો હતો ને એટલે વાર લાગી ગઈ, કેમ કે પહેલાં ટ્રેક્ટરે ટોલી લીધી ને પછી અંદર અમે જોડાવી, એમાં બહુ વાર લાગી ગઈ. તો એ આપણે જોડાવી તો લીધી ને કાઢવા વળગી ગયા. હવે ગાડું જોડાવી લઉં હું ને એમાં ગાડામાં કાર્પેટ નાખવાની છે, કેમ કે ને પછી એમાં આપણે ઘઉં ઠલવી દઈએ. હાલો, પછી તમને બતાવું. તો આપણે ગાડામાં નાખી દીધી કાર્પેટ અને આપણે કમ્પ્લીટ રાખ્યું. હવે આગળ ઘઉંની ટાંકી ભરાઈ જાય એટલે ડાયરેક્ટ ઠલવી નાખવાના છે. આપણે ગાડું કરી દીધું રેડી, કમ્પ્લેટ કાર્પેટ નવે નવી નાખીને હો. ઘઉંનું પહેલાં ઘઉંનું ઉદ્ઘાટન. ઠલવી નાખે એટલે ભરી જ લેવાનું છે. આખું હો, અબળ નહીં હો, આખું તો નહીં ભરાય પણ જી ભરાય ભરી લઈએ. તો હવે ઘઉં આપણે ટાંકી ઠલવીએ. ગોલ ટાંકી ભરાઈ ગઈ, આપણે ઠલવી નાખીએ. હજી તો અડધા ઘઉં જ નીકળે કે ફૂલ ભરાઈ ગયો. ભારી ઉતારો છે એમ ઘઉંમાં, પણ કંઈ ઘટે જ નહીં ને બહુ ચોખ્ખા ઘઉં આવે. વાહ વાહ, ફૂલ ભરી લીધી હો. કેમ કેતન, ભરી લીધી ને એમ? ઘઉં તમે ઘઉં, આપણા ઘઉં એકદમ ચોખ્ખા ઘઉં, મસ્ત ઘઉં. ચાલો હવે પાછા કાઢવાના સ્ટાર્ટ કરી દે. આપણા ઘઉં થઈ ગયા પૂરા, નીકળી ગયા. હવે સેલી ટાંકી ભરાઈ ગઈ, નાખવા આવે ને આગળ સેલી ટાંકી નાખી દે એટલે આપણે સીધા યાર્ડમાં જઈને ડાયરેક્ટ દઈ જ દેવાના છે, ડાયરેક્ટ પૈસા જ. તો હવે આ નાખવા ટાંકી બીજી. જો હવે કટર ટાંકી નાખી દે એટલે પૂરું. હાલો તો હવે ટાંકી ઢલવી નાખીએ. તો આ બીજી ટાંકી ઢલવે જ ભાઈ. હા ચાલો, આપણે કાર્પેટ પકડતા પકડતા વિડીયો બનાવો ને બધે અઘરું છે ભાઈ આમાં.
ભાઈ, માલ હોય એ બધે કાઢી નાખજે હો. પપ્પા રહેવા દેતો નહીં મારા વાલા. તો બહુ સારા ઘઉં ઉતરી ગયા, જેટલું વિચાર્યું નહોતું એના કરતાં બહુ સારા ઉતરી ગયા ઘઉં. વાહ વાહ. તો હાલો, ફાઇનલી આપણા ઘઉં પૂરા. હવે ઘઉં પૂરા થઈ ગયા ને આપણે જવાનું છે યાર્ડમાં ડાયરેક્ટ લઈને. તો હવે ઉપાડીએ. હાલો, તો હવે પછી મળીએ યાર્ડમાં જઈને. તો ફાઇનલી આપણે ઘઉંનો દઈ દીધા. એક મોટી મિલ છે અહીંયા કોડીનાર. ને હવે જો હું ગાડું ઉલાળું, કેમ કે અહીંયા વેબ્રિજ કાંટો થાય એટલે ડાયરેક્ટ જ ઉલાળવાના. તો ફાઇનલી આપણે ઘઉંનું હાટું કરી નાખ્યું. તો જો આ ઘઉં, પુષ્કળ ઘઉં છે અહીંયા હો ભાઈ. આપણે હવે ઠલવી નાખીએ ઘઉં, પછી પાછો વેબ્રિજ કરી ને શેક લઈ લઈએ. 520માં ગયા આપણા ઘઉં. તો તમે જણાવજો તમારે કેટલો ભાવ છે એ બાજુ શું છે. મારે તો 520માં દઈ દીધા. હાલો તો હવે.
તો હું કોડીનારથી વહી આવ્યો અને જ્યાં દવા છાંટવાનું ચાલુ જ છે, કેમ કે આમાં છે ને કુકડ આવી ગયો. બતાવું તમને. આ છે ને, આને કુકડ કહેવાય. આ છે ને હવા આવા થઈ છે, એટલે રાતે છે ને, રાતે આમાં ઠંડી પડે અને અત્યારે તડકો, એટલે આ વસ્તુ તો થવાની જ, કેમ કે બે મોસમ ભેગા થઈ જાય, એટલે રાતે ઠંડી હોય, દિવસે તડકો હોય. એટલે દવા છાંટે આપણો માણસ, કેમ કે આમાં ચારે ચારે દવા છાંટવી પડે, એટલે એ દવા છાંટે છે અત્યારે. આપણે એગ્રોવાળો આવ્યો હતો, એ કીધું કે આ દવા છાંટી દો એટલે વાંધો લગભગ નહીં આવે, પણ તોય હવે પાછું હવે ઠંડી વહી જાય ને પછી નહીં વાંધો આવે, પછી એક નંબર થઈ જાય અડદ. એ તો અત્યારે ખાલી આવા દેખાય, તો કે હજી દવા બવા છાંટીએ એનું રિઝલ્ટ આવીએ એ હું બતાવીશ તમને, તો પછી હરખું થઈ જાય. બાકી આમાં તો આમ જ રહે અત્યારે, કેમ કે બે મોસમ ભેગા થાય ને એટલે એ નહીં મેળ આવે. એ દવા છાંટવાનું કામ ચાલુ જ છે, દવા છાંટે ને રિઝલ્ટ કેવું મળે એ આપણે જોવું. ભાઈ, એકને એક ચારામાં બે વાર વળી જાવ તમે. હે, બેટરીવાળો પંપ છે, એટલે કે દાંડલા વાલાવાની તો ઉપાધિ નથી, એટલે છાંટવાની જ છે. નળી નીચે રાખ, આ નળી નીચે રાખ, ઉડી જાય દવા. <laughs> તાઈ સહદેવના મકાનમાં છે ને સ્લેબ તો ભરાઈ ગયો, અત્યારે દેખાય ને, આપણે પેલી બાજુ જઈએ. સ્લેબ ભરાઈ ગયો ને માથે છે ને થોર મારે. ઢોરને દોઈ નહીં ત્યાં, કેમ કે મારે છે ને ગાય શીખવી છે દોતા, એટલે ના એ ઢોર દોવાનું કામ ચાલુ છે. આમાં અમુક પારેટી હોય એટલે વટકે, એટલે હું ધીમું ધીમું બોલું. હવે લગભગ હું ગાય દોઈ, જો નહીં પગ ઉપાડે ને તો મારે શીખવાની છે એટલે. તો પેલા વાસળીને તવરાવીએ એટલે પ્રાહવી જાય ગાય, ને પછી પેલા કાળા બાપા દોહે, પછી હું બેહા. બાકી તો પાટ બાટ મારીએ તો એટલે વાટ જાઉં, પ્રાહવી જાય પછી થોડુંક દોઈ લે, પછી હું બેઠું દોવા. તો હું જાઉં હું ગાય દોવા. કાળા બાપા બેઠા છે તો મને બેહવા દે તો સારું, મારાથી હેડું ફૂટે તોય સારું, તો અહતા નહીં કોઈ, હું જાઉં.
હા, તું તારે બેસી જા. આયા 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 આવો.
શીખી દેવાય, પણ પેલું વહેલું છે એટલે બહુ વાર લાગતી હતી. આપણે દઈ દીધી, કાળા બાપા દેવાય હવે. બાકી આપણે દોવા શીખી જાઉં ટૂંક સમયમાં.